એને લીલા અપરમ પાર ગુણલા ગાતન આવે પાર દેવ સભામાં ચર્ચા થાય પહેલું પૂજન કોનું થાય બ્રહ્માજી તો કરશે ન્યાય સૌ દેવો આવ્યા ત્યાંય કીધો બ્રહ્માજીએ ન્યાય પૃથ્વી સાત પ્રદક્ષિણા થાય લખી પૃથ્વીમાં હરિનું નામ જીત્યા વિનાયક પૂરણ કામ જેથી પહેલું પૂજન કરો વિઘ્નહરણનું સુમૂલ્ય જ થાય એક સમય શ્રી ભોળાનાથ તપ કરવા વિચારે વાત તપમાં બેઠા ત્રિપુર દેહ વાત સોવી પાર્વતી માત ગણપતિજી ને કરે વાત ઘરમાં કરવા બેસો સ્નાન દ્વાર ઉપર તમે રાખો ધ્યાન ગણપતિ બેઠા ચોકી કરે આવી શિવજી નિહાળ્યા કરે ભૂલી ગયા પુરાણી વાત મને રોકવા કઈ તાકાત પિતા પુત્ર કરે છે અજબ રંગ ગણ છેદાય ના હૈયે મહાદુઃ થાય કરો સજીવન મારો બાળ તમો દયા તણા ભંડાર ત્યારે શિવજી બોલ્યા વાણ કરો સજીવન ઉગતા ભાણ શિર ગયું ચંદ્રલોકની માય બદલે બીજે સીર મુકાય આવ્યા પ્રભાતે ગજ મહાશય ગણગા કાયા પર શીર મુકાય વિનાયક રમતા થાય માના મુક્તા હી કાર્તિક સ્વામી મોટા ભાઈ પૃથ્વી પ્રદિક્ષિણ હરિભાઈ કાર્તિક ગયો બ્રહ્માંડ ને કોર ગણપતિ માત પિતાની દોર જીત્યા દેવ ગજાનન આજ સૌ દેવોના એ શિરતા સુંઢાળા દયાળુ હરી માતા પિતાની સેવા કરી માક્ષર શુદ્ધ ચોત કહેવાય ગણપતિની જયંતિ ઉજવાય એક સમય પરશુરામ સંગ ગણેશજીને થયો મહાજંગ ફરસીથી એક દંત ગવાય લીલાએની સુગવાય મહિમા ગાતા ન આવે પાર વંદન કરી વારંવાર ભાદ્ર શુકલ ની દિન ગુણ ગવાય આનંદ મંગલ નિત્ય વર્તાય મોદક ધરાવે પ્રેમથી સૌ ગુણલાયે ના સુરે ગાવ મુસક વાહન ચંચળ મન કરે સવારી શ્રી ગજાનંદ

ગજ વિષ્ણુ ને શંકર દેવ તેત્રીસ કોટી કરે છે સેવે મંગલ સ્મરણ એનું થાય કાર્યો થાય દેવ મુક્તિ આપે અવશ્ય એવ ખેડૂત બ્રાહ્મણ વેપારી સૌએ કરે સ્તુતિ તમારી એવા સુકનવતા દેવ મંગળકારી સ્મરણ એવ

મંગળ કાર્યો આરંભતા ભાવની ગાય દુઃખ વિઘ્ન તો સૌ ટળે જયકારો વર્તાય